ભાર્ગવે પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. ચેકપોસ્ટ પર બહારથી આવતા લોકોની નોંધ લેવામાં આવી રહી છે. Rajkot ગ્રામ્ય પોલીસ વડા જયપાલસિંહે જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારમાં ત્રણ હજારથી વધુ પોલીસ જવાનો અને નવ જેટલી પેરામિલિટરી ફોર્સ તૈનાત કરવામાં આવી છે.
આપણે Rajkot મત વિસ્તારમાં વાંકાનેર, ટંકારા એના પણ સમાવેશ થાય છે અને અમુક એરપોર્ટ પોલીસ સ્ટેશનની હદમાં જે સુરેન્દ્રનગરના પણ બૂથો આવેલા છે એ વિસ્તારોમાં પણ વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે. ત્યાં મોબાઈલની સંખ્યા પણ વધારવામાં આવી છે અને જે સંવેદનશીલ બૂથો હતા ત્યાં પણ પોલીસનો જે ડિપ્લોયમેન્ટ છે એ શહેર કરતાં થોડા વધુ રાખવામાં આવેલું છે. ચૂંટણીની કામગીરીમાં સંલગ્ન છે એના ઉપર લગભગ તીન હજાર પોલીસ, છસો ઉપર હોમગાર્ડ અને ચાર કંપની પેરામિલિટરી ફોર્સ એ ફરજ બજાવશે. સંકલન સમિતિની રજૂઆત જે હતી એના માટે છેલ્લા બે દિવસથી સતત બધી ચેકપોસ્ટો ઉપર ને બહારથી જે બધા રાસ્તાઓ આવે છે એના ઉપર પણ ચેકિંગ રાખવામાં આવી છે. બહારના બધા જિલ્લાઓથી પણ સંકલન રાખવામાં આવેલા છે કે ત્યાંથી કોઈ બસો બુક થઈને કોઈ Rajkot તરફ આવે છે અને જે જે વિસ્તારો અમે સંવેદનશીલ લાગે છે ત્યાં વધારે કાળજી લેવામાં આવશે. આ બધી બાબતો કે જે જે વિસ્તાર સંવેદનશીલ હતા આ બાટો આ માટે એમાં સતત બે દિવસથી રાત્રે બધા કોમ્બિંગ રાખવામાં આવી છે, બધી ચેકિંગો રાખવામાં આવી છે. આજના દિવસે પણ ભલે બધી પોલીસ મતદાન મથક ઉપર અત્યારે પહોંચી ગઈ છે, તે જે બીજા રિઝર્વની પોલીસ છે એ પણ આ કામગીરી આજે રાત્રે પણ કરવાની છે. ચૂંટણીના ભાગરૂપે છેલ્લા દોઢ મહિનાથી જે પોલીસની કવાયત હતી એ કવાયતના અનુસાર લગભગ દસ હજાર ઉપરાંત લોકોના ઉપર અટકાયતી પગલાં, જેના અંદર પાસા અને તડીપારનો પણ સમાવેશ છે. ત્યાં તે ઉપરાંત જે બધી સંવેદનશીલ બૂથો છે એને ઉપર પોલીસ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવેલું છે. જે ચૂંટણી પંચની જે ગાઈડલાઇન્સથી એના ઉપર પચાસ ટકા ઉપરાંત બધી સંવેદનશીલ બૂથો ઉપર પેરામિલિટરી ફોર્સેસ ગોઠવવામાં આવેલી છે અને બાકીના બૂથો ઉપર પોલીસના વધારાના ડિપ્લોયમેન્ટ અને સાથે સાથે જે તંત્ર દ્વારા માઇક્રો ઓબ્ઝર્વર્સ અને વેબકાસ્ટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે એના ઉપરથી બધા સંવેદનશીલ વિસ્તારો અને બૂથો ઉપર નજર આપવામાં આવશે. તમામ જે છેલ્લા એક મહિનાથી Rajkot શહેરમાં જે બાબતોની ચર્ચા હતી એને મદ્દેનજર રાખી પોલીસની મોબાઈલો પણ વધારા કરવામાં આવેલું છે, જે લગભગ સાઠ જેટલી મોબાઈલો આ તમામ પોલિંગ સ્ટેશન લોકેશન્સ ઉપર સતત રાઉન્ડ the clock patrolling રાખશે. છેલ્લા બે દિવસથી અમે બધી ચેકપોસ્ટ ઉપર બહારથી આવતા વ્યક્તિઓને ઉપર ધ્યાન રાખીએ છીએ. જે તંત્રની સૂચના હતી કે જે જે લોકો બહારથી આવેલા છે એ પરત જાય એની પણ કાળજી લેવામાં આવી છે અને સાથે સાથે જે બી ઘટના બની શકે એની અવલોકન કરી અને એના માટે અમે તૈયારી રાખી છે. અમે વિશ્વાસ છે કે આવતીકાલ જે ચૂંટણી છે એ શાંતિથી પૂર્ણ થશે.
આપણે બધા જાણીએ છીએ કે આવતીકાલે લોકસભાની ચૂંટણી છે. આવતીકાલે લોકસભાની ચૂંટણીને લઈને રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં બે લોકસભા ક્ષેત્રો લાગે છે, પોરબંદર ઓર રાજકોટ. આમાં ત્રણ વિધાનસભા ક્ષેત્ર છે પોરબંદરમાં આવે છે, બાકી તમામ એરિયો રાજકોટ લોકસભા ક્ષેત્રમાં આવે છે. છેલ્લા દેઢ મહિનાથી રાજકોટ ગ્રામ્ય પોલીસ નિષ્પક્ષ, તટસ્થ ટ્રાન્સપરન્ટ ચૂંટણી થાય એને લઈને પ્રયાસો કરે છે. અમે છેલ્લા દેઢ મહિનામાં પંદર હજારથી વધારે લોકો પર અટકાયતી પગલાં લીધા છે. આ ઉપરાંત ત્રીસ લાખથી વધારેની દારૂ પકડવામાં આવેલ છે. એનડીપીએસ, ઇલીગલ વેપનના તમામ કેસો કરવામાં આવેલ છે. રાજકોટ ગ્રામ્ય ક્ષેત્રમાં બાવીસ જેટલી ચેકપોસ્ટો બનાવીને નિરંતર ટ્વેન્ટી ફોર બાય સેવન વાહન ચેકિંગ રાખવામાં આવેલ છે. હજારોની સંખ્યામાં વાહન ચેક કરવામાં આવેલ છે. જેટલી બૂથો સંવેદનશીલ છે, સામાન્ય છે, તમામ ઉપર પૂરતો પોલીસ બંદોબસ્ત ઈસીઆઈની ગાઈડલાઈન પ્રમાણે રાખવામાં આવેલ છે. રાજકોટ ગ્રામ્યમાં આવતીકાલે ત્રણ હજારથી વધારે પોલીસ, આ સાથે આઠ કંપની સેન્ટ્રલ આર્મ ફોર્સની બંદોબસ્તમાં રહેવાની છે. છેલ્લા ત્રણ દિવસથી ટ્વેન્ટી ફોર બાય સેવન તમામ એરિયાઓની કોમ્બિંગ કરવામાં આવે છે. કોઈ પણ જગ્યાએ કોઈ અનિશ્ચય બનાવ નહીં બને આની પૂર્ણ તકેદારી રાખવામાં આવેલ છે. આપણે તમામ નાગરિકોનો કર્તવ્ય છે કે લોકશાહીના મહાપર્વમાં આપણે સંમિલિત થઈએ और આપણે વધારે વધારે મતદાન કરી લોકશાહીને સશક્ત કરીએ. Thank you.
બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને હવે